એ વાંજિયા મેણા ને ભાંગ્યા, અમર ડાલીના એક પુષ્પ આપ્યા.
એ વાંજિયા મેણા રે બાજા
આ ભક્તરાજ, અમર ડાલીનું એક પુષ્પ આપ્યું, એમની સેવા તમે નવ નવ માસ કરજો. નવ માસના દિવસો પૂરા થાય પારણિયાની અંદર પધરાવજો. મારથી મોટા ભાઈ બળદેવ તમારા ઘરે જન્મ ધારણ કરશે, તમારા વાંજિયા મેણા ભાંગશે. આ મારું તમને વચન છે. જગતની માલિપા તમને કોઈ વાંજિયાના મેણા નહીં બોલે ભક્તરાજ.
હલો હલો. હા પ્રભુ, આ તો મારો સ્વાર્થ છે પ્રભુ, હજી મારો પરમાર્થ તો બાકી છે.
હા ભક્તરાજ, તમારું કેવું પરમારથ છે એ પણ મને વિગતથી વાત કરો.
હા પ્રભુ, ભૈરવા નામનો રાક્ષસ બાર બાર ગાવ માથે મનુષ્ય કે પંખી આવો કોઈ જીવ રહેવા દેતો નથી, તો આ ભૈરવાનો સંહાર કરવા માટે આપ મારા ઘરે પધારશો પ્રભુ?
હા ભક્તરાજ, એ ભેરબા રાક્ષસની તમે ચિંતા શા માટે કરો છો? એનો ટૂંક સમયમાં અંત છે ભક્તરાજ. જે સૂર્ય ઉગે એ સૂર્ય આત્મે ભક્તરાજ, જેણે નામ ધર્યું એમનો અવશ્ય નાશ હોય. પણ આજ તમે દ્વારિકામાં મારી માગણી કરી રહ્યા છો ભક્તરાજ.
હા પ્રભુ, આજે તમારો લાડીલો ભક્ત અજમલ તમારી માગણી કરે મારા નાથ.
સાંભળો ભક્તરાજ, ભેરવા દૈત્યનો સંહાર કરું ભક્તરાજ, તમારા બધા મનના ધારેલા કામ હું પૂરા કરું. પણ જ્યારે મારી અવધિ પૂરી થાય ત્યારે તમારે મને હસતા મુખે વિદાય દેવાની, એનું મને વચન આપો ભક્તરાજ.
હા પ્રભુ, જ્યારે તમારી અવધિ પૂરી થશે ત્યારે હું તમને હસતા મુખે વિદાય આપી વિદાય આપીશ, આ મારું વચન છે પ્રભુ.
હા ભક્તરાજ, જ્યારે મારી છેલ્લી વેળા આવે ત્યારે રાજા અજમલની આંખમાં એક પણ આંસુ ન આવે એનો મને હાથો હાથ કોલ આપો ભક્તરાજ.
હા પ્રભુ, આ દુનિયાની અંદર એવો કોણ બાપ હોય કે જેનો દીકરો સમાધિ લઈને સવધામ જાતો હોય એને આંખમાં એક પણ આંસુ ના આવે પ્રભુ? હા પ્રભુ, જો તમે મારે ઘરે પધારતા હો તો વચન આપું છું કે જ્યારે તમે સમાધિ લઈને સવધામ જાશો ત્યારે અજમલ રાજાની આંખમાં એક પણ આંસુ નહીં આવે પ્રભુ.
હા ભક્તરાજ, મારી સમાધિ લીધા પછી બ્રહ્મા વિષ્ણુ કૈલાસમાંથી ભોળાનાથ આવે તો પણ સમાધિનો પડદો ખોલવા ન દેતા ભક્તરાજ. નહીતર તોરા કુળમાં કૃષ્ણ કોઈ દી અવતાર ધારણ નહીં કરે ભક્તરાજ.
હા પ્રભુ, તમારી સમાધિ લીધા પછી વૈકુંઠમાંથી વિષ્ણુ આવે કે કૈલાસમાંથી ભોળોનાથ આવે તો પણ તમારી સમાધિનો પડદો નહીં ખુલે પ્રભુ, આ મારું વચન છે.
હા ભક્તરાજ, ધન્ય છે તમારા તોરા કોણે ભક્તરાજ, ધન્ય છે રાજા અજમલની ભક્તિને આજ તમે જીતા. હું આર્યો દ્વારકાનો નાથ રાજા રણછોડ કાળિયો ઠાકર છું કે આજે આખો રે જનમ અજમલ સફળ થયો.
હા પ્રભુ,
તમને નમે રણછોડ રાય, આજે જનમ અજમલ સફળ થયો. એ આલ્યો અભય ભાલો ને બીજા પુષ્પ આપો, સેવા કરો નવ નવ માસ. હે અજમલ,
હા પ્રભુ,
અભય ભાલો ને બીજા પુષ્પ આપો. અમર ડાલીનું જે બીજું પુષ્પ આપ્યું એમની સેવા પણ નવ નવ માસ કરજો. નવ માસ પૂરા થાય પારણીય પધરાવજો. હું પેટ અવતાર નહીં લઉં ભક્તરાજ. ઉકળતા દૂધ પૂછે હું ઉકાળીશ. તમારા બધા મનના ધારેલા કામ હું પૂરા કરીશ. આ મારું તમને વચન છે ભક્તરાજ.
હા પ્રભુ, હા પ્રભુ, આની તિથિ અને સાલ આપજો.
ચૌદસો ને એકસઠ ની સાલ રે, ચૌદસો ને એકસઠ ની સાલ ભાદરવા
હા પ્રભુ,
ભાદરવા દશમ વેરણ રાતડી ઓજી. તિથિ આપું, તિથિ આપું, એ તિથિ આપું, તિથિ આપું અગિયારસ ગુરુવાર, ભાદરવા દશમ વેરણ રાતડી ઓજી.
હા પ્રભુ, આપના ભાઈ બળદેવ મારા ઘરે અવતાર ધારણ કરશે, એનું નામ હું રાખું?
હા ભક્તરાજ, જ્યારે પેલા કુંવરનો જન્મ થાય એમનું નામ તમે રૂડું વિરમદેવ.
રાખજો ભક્તરાજ.
હા પ્રભુ, આપ મારે ઘરે પધારશો તો તમારું નામ મારે શું રાખવું?
હા ભક્તરાજ, મારું નામ તમે એવું રાખજો, મારું નામ લેવાથી આ મનુષ્યનું કામ થઈ જાય. મારું નામ એવું તમે રાખજો, મારું નામ લેવાથી આ મનુષ્યના કડની પીડા હું હરું, પીર જેવું મારું નામ રાખજો ભક્તરાજ. મારા રાખી લેજો, મારા નામ રાખો રામદેવ નામ રે. એવા પારણે એ આવીને અમે પોઢશું
હા પ્રભુ, તમે મારે ઘરે પધારશો એની મને ખબર કેમ પડે? માટે કાંક નિશાની આપો.
આ ભક્તરાજ, જ્યારે તમારા મહેલની અંદર કુમકુમના પગલા ગણાય તારે જાણજો દ્વારકાનો નાથ કાળિયો ઠાકર તમારા પોકરણગઢના રંગ મહેલની અંદર પધાર્યો. એવા કુમ કુમ પગલા, એવા કુમ કુમ પગલા પડશે મહેલમાં રે રે. તારે જાણજો એ પ્રભુ એ અવતાર ધર્યો છે. બનીને પાંચ વર્ષના બાળ આવજો અજમલને દરબાર. આ ભક્તરાજ, મારી પાસે જે ચીજ વસ્તુ હતી તમને અર્પણ કરી. હવે તમારી કોઈ પણ મનની ઈચ્છા બાકી હોય તો કહો મહારાજ.
હા પ્રભુ, અમે તો મૃત્યુ લોકના માનવી કહેવાય પ્રભુ, અમને એમ વિશ્વાસ ન આવે, માટે હાથો હાથ કોલ આપો.
મનના રે મનોરથ તારા મનમાનો રહી જાય, દર્શન થયા રણ છોડરા.
હા પ્રભુ,
હે રાજન મનના રે હે મનોરથ તમારા મનમાં નો રહી જાય. એ આજે અભય મારો ને વીરનો ગેડી રે. આપો અભય વરદાન, રતન કઠોરો વીરનો ગેલિયો રે.
વરદાન
એવા બોલે લાયા બોલો અમે પાળશું રે. એનો રાખજો વિશ્વાસ. બોલેલા બોલેલા બોલલાનો પાળ છે રે.
એવું તમે રાખજો વિશ્વાસ, ભૂલેલા બોલય અમે પાળશું રે.
એ મારી માતા રે, માતા રે મીનળ દે પિતા અજમલ રાય. એ જાઉં મારે અજમલ ને ઘેર. માતા રે મીનળ દે પિતા અજમલ રાય.
એ તો મારે જમલને માતા રે, માતા રે પિતા
હા ભક્તરાજ, હવે તમારી કોઈ પણ મનની ઈચ્છા બાકી રહી જતી હોય તો મને રાજી ખુશીથી કહો ભક્તરાજ.
હા પ્રભુ, નરસિંહ મહેતાને તમે તમારી રાસલીલા બતાવી પ્રભુ, તો આ તમારા લાડીલા ભક્તને રાસલીલા બતાવશો પ્રભુ?
અરે તથાસ્તુ ભક્તરાજ, હવે તમારી કોઈ પણ મનની ઈચ્છા બાકી રહી ગઈ હોય તો મને કહો,
અરે પ્રભુ, હવે મને જવાની રજા આપો.
રાજી ખુશીથી જાઓ.
Hello hello
Gokul હવે મને ગમતું નથી, અને આ તો જમના લાગે ખારી દે, પણ રે એ મારા વાલા વાલા વાલા, એ આજે મારે રે અરે તે તો સીધે લાવલા શામળા.
hello.
પિયુ બસે પહાડ में अन मैं रहती यमुना के तीर, अब तो मिलना कठिन है। अरे रे मोरे पैरों में पड़ी जंजीर।
એ કાનુડા તારી મોરલી
મોરલી મોરલી
અને મારા સીતડે સોટી ગઈ, પણ રે એ તો ગલું કીધું ગોકુળિયો ગામડું. હાર રે તો નિંદ્રા વેલણ તઈ બાપુ.
અમે મયારા રે વાલીડા ગોકુળ ગામના. એ મારે મહી વેચવાને જવા રે મયારા રે વાલીડા ગોકુળ ગામના. મથુરાની વાટે મહી વેચવાન નિસરી, નટખટ એ નંદ કિશોર માગે છે દાણજી. એ મારે દાણ દેવાને કેવા રે મયારા રે એ વાલીડા ગોકુળ ગામના.
રાધા ગોરી, રાધા ગોરી તુજે મારા રુદિયાની
હે કાન તારી મોરલીએ મોયને ગરવો ખેલો કીધો, હે એવા હરવા હાથની રે ઝીણા રાગની ધીરે મોરલડી ક્યારે વાગી, એ ધીરે વાહનડી ક્યારે વાગી.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, અમારા મનડા મોયા રે કાનાને જોયા.
અમારા મનડા મોયા રે કાનાને જોયા.
પીળા રે પીતાંબર પહેરાય અમારા મનડા હર્યા.
પીળા રે પીતાંબર પહેરાય અમારા મનડાને હર્યા.
પીળા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને હર્યા. અમારા કાળજ કોર્યા રે કાનાને જોયા.
અમારા કાળજ કોર્યા રે કાનાને જોયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
રણજણ રણજણ વાગે રે કાના તારી સોના બંસરી.
રણ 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 વાગે રે કાના તારી સોના બંસરી.
હે પીળા પીતાંબર સોહે રે કાના તારી સોના બંસરી.
પીળા પીતાંબર શોભે રે કાના તારી સોના બંસરી.
વાવાયા ને વાદળ ઉમટ્યા,
ગોકુળમાં મોર મળવા આવો સુંદર વર્ષા મળ્યા.
હે ગોકુળમાં તો ક્યાં મોર મળવા આવો સુંદર વર્ષા મળ્યા. તમે ખંભે તે ધાબળો રાખતા જહો. તમે ભરવાડના ભાણે જ મળવા આવો સુંદર વર્ષા મળ્યા. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની વાત ન થાય.
એ ઓખો તો, અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની વાત નો થાય. એ ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. એ ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. એ તવ ડમક ડમક ના દૂર ડમ ડમ કત દહેકત મોર મલ્હાર ગીરા. એ પિયુ પિયુ શબ્દ પુકારત ચાતક, પિયુ પિયુ કોકિલ કંઠ ગિરા. તવ ગરડ ગરડ રજા હોત કડાકા ધણ ગિરિવર શિખર ગજે. એ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરખા ગરડ ગરડ ઘન ઘોર ગાજે ની ગરડ ગરડ ઘન ઘોર ગાજે ની ગરડ ગરડ ઘન ઘોર ગાજે.
કૃષ્ણ.